ઉત્તરાયણ પહેલા ચેકિંગ ઝુંબેશ. સુરતમાં ચાઇનીઝ દોરીને લઈ પોલીસે વેચાણકર્તાઓને ચેતવણી આપી, વેચતા પકડાશે તો આકરી કાર્યવાહી થશે. સુરત શહેર પોલીસ દ્વારા પતંગની દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હજી તો ઉત્તરાયણ આવી નથી તે પહેલાં જ શહેર તથા જિલ્લામાં દોરીથી બે લોકોના ગળા કપાઈ ગયા છે, જેના કારણે પોલીસ દોડતી થઈ ગઈ છે. ખાસ કરીને આજે શહેરના દોરી પતંગના સૌથી ફેમસ માર્કેટ એવા ડબગરવાડ અને ભાગળ પર પોલીસ દ્વારા આ મોટા પાયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તમામ વેપારીઓને ચાઇનીઝ દોરીનું વેચાણ નહીં કરવા ચેતવણી આપવામાં આવી હતી. જેમાં વેપારીઓએ પોલીસ આગળ સ્પષ્ટતા કરી હતી કે અહીં રીટેલમાં કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યું નથી. જે કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યા છે તે ઓનલાઈન વેચી રહ્યા છે. ઓનલાઈન વેબસાઇટ પર આ દોરી મળી રહી છે. એસપી આર.આર. આહિરે જણાવ્યું હતું કે હાલમાં દોરીથી બે લોકોના ગળા કપાયા છે, તેથી પોલીસ દ્વારા શહેરમાં ઠેકઠેકાણે જાતે ફરીને વેપારીઓને સૂચના આપવામાં આવી રહી છે. આ ઉપરાંત જો કોઈ વેપારી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા પકડાશે તો આકરી કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી છે. જવાબદાર સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લા 2 દિવસથી પોલીસ દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત શાળાઓમાં પણ જઈને પોલીસ બાળકોને ચાઇનીઝ દોરી નહીં વાપરવા માટે જાગૃત કરી રહી છે.
ચાલુ કરીએ.
ઓકે.
સર, ઓકે,
સાહેબ, આ ઉત્તરાયણ પર્વને લઈને આપણે કઈ મુહિમ શરૂ કરી છે?
ઉત્તરાયણ તહેવાર છે એ આગામી 14મી જાન્યુઆરી આવનાર છે, જેના અનુસંધાનમાં સુરત પોલીસ તરફથી જે અત્યારે સિન્થેટિક માજા અને જે ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે તેના ઉપર રોક કરવા માટે પોલીસ અવારનવાર એ જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે. અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે, જેનાથી દોરાથી બે જણાનું ગળા કપાઈ ગયો છે. તેના અવેરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે. આ ખાસ કરીને જે બાળકો છે, આ જે યુવા ધન છે, જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે, તે લોકોને જનજાગૃતિ એનાથી શું શું ફાયદો થાય છે, શું શું નુકસાન થાય છે, એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે. અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલીસન છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે. અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે. અને જો એ લોકોને કહેવાનું છે કે ભાઈ, જો તમે આ ચાઇનીઝ દોરા કે તુક્કલ કે વેચાણ કરશો તો તમારા વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવી, એવું સમજણથી કામ કરવામાં આવશે.
સર, સાથે ઓનલાઈન પણ જે છે ને ચાઇનીઝ માંજાનું વેચાણ થતું હોય છે પ્રતિબંધ હોવા છતાં, એમની ઉપર પોલીસ કઈ રીતના વોચ રાખશે?
જે ઓનલાઈન ચાઇનીઝ દોરાનું ઉત્પાદન કે વેચાણ થશે અને એવા અમારા ધ્યાનમાં આવશે, એના માટે અમે લોકો અમારા ડિસ્ટાફ થકી અમારે જે મૂક બધિર છે, જે અમારા બાતમીદારો છે, એને હવે અમે જાગૃત કર્યો છે અને તેના દ્વારા જો પકડાશે તો કેસ કરવામાં આવશે.
બસ.